છોટાઉદેપુરમાં ભારે વરસાદના પગલે નદીઓ તોફાની બનીને વહી રહી છે, ત્યારે પાવી જેતપુરના વાઘવાની ભારજ નદીમાં એક વ્યક્તિ તણાયો હતો. આ શખ્સ નદી ઓળંગી રહ્યો હતો ત્યારે જ સુખી ડેમમાંથી ભારજ નદીમાં પાણી છોડાતા જ વ્યક્તિ ફસાઈ ગયો હતો. પાણીનો ધસમસતો પ્રવાહ આવતા શખ્સ તણાઈ ગયો હતો. પાણીની વચ્ચે પહોંચી ગયો હતો અને આ અંગેની જાણ થતાં ગ્રામજનો ભેગા થઈ ગયા હતા. ફાયરની ટીમ પણ પહોંચી હતી, રેસ્ક્યુ કરવાની કવાયત કરી. તો ઉપરવાસમાં વરસાદને પગલે ડભોઈ નજીક ઓરસંગ નદીમાં નવા નીર આવવાની શરૂઆત થઈ ગઈ હતી અને સિઝનમાં પહેલીવાર ઓરસંગ નદી બંને કાંઠે વહેતી થઈ. ડભોઈ પાસે ચનવાડા બ્રિજ ઓરસંગ નદી બંને કાંઠે વહેતી જોવા મળી. ઉપરવાસમાં અને છોટાઉદેપુરમાં ભારે વરસાદથી નદીમાં પાણીની આવક વધી હતી. નદીમાં નવા નીર આવતા કાંઠાના રહીશોમાં ખુશીની લહેર છવાઈ. આ બાજુ અરવલ્લીના માલપુરમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ગામ બેટમાં ફેરવાયું હતું. ગામડાના રસ્તાઓ જ નહીં, ગામના ખેતરો પણ નદી બની ગયા હતા. જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. માલપુર તાલુકામાં મુશળધાર વરસાદના પગલે સજ્જનપુર કંપામાં ખેતરો પાણી પાણી થઈ ગયા હતા. ખેતરોનો પાળો તોડી પાણી નિકાલ કરવા ખેડૂતો મજબૂર બન્યા. તો ભારે વરસાદથી વિસ્તારમાં શરૂ કરાયેલું વાવેતર ખેડૂતોને અટકાવવું પડ્યું. તો આ તરફ મેઘરજના હાલ પણ બેહાલ થઈ ગયા. પ્રથમ વરસાદમાં મેઘરજ પાણી પાણી થઈ ગયું હતું. ધમાકેદાર બેટિંગ કરતા મેઘરજમાં એક કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો, જેથી મોટાભાગના રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા, જેથી લોકોને હાલાકી પડી હતી. આંબાવાડી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. મેઘરજના આદિત્યનગર, દારુલ ઉલુમ સ્કૂલ સહિતના વિસ્તારમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા હતા. લોકો ઘરમાં જ પુરાઈ રહેવા મજબૂર બન્યા. મોડાસાના હાલ પણ જોઈ લો. અહીં પણ સવારથી વરસાદે દેવાવાળી કરતા મોડાસાના રસ્તાઓ નદી બની ગયા છે. એક તરફનો રોડ પાણીમાં ડૂબી ગયો તો પાણી ભરાતા રસ્તો બંધ કરવાની ફરજ પડી.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.